અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ અમૃત પુષ્પ લેવા માટે આવ્યા છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જગદીશભાઈ વેકરિયા, બોરિયા, જામકંડોરણા.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
આ અહીંયા ગાય થતી ને, એની 3-4 જગ્યાએ મેં ઘણી દવા કરી, ક્યાંય ફેર ન પડ્યો.
હા, હા,
ફેર સેજ પડે ન પડે, બસ એવું થતું.
હા,
પછી તમારી મુલાકાત થઈ ત્યારે 15 દીમાં 50% ઓછી થઈ ગઈ છે.
હા, 15 દિવસમાં 50% ઓછી થઈ ગઈ,
હા, પછી અત્યારે મહિનો થવા આવ્યો, હવે માઇનોર 25% જેવી રહી છે.
25% જેવી. પહેલાં તો આ ભાગ આપણને ઊંચો હતો ને, અત્યારે એ ખાડો થઈ ગયો, હાવ થઈ ગયો કમ્પ્લીટ.
હા, આ ઊંચો હતો, હવે બધો ખાડો થઈ ગયો. હા હા, કમ્પ્લીટ.
હવે તો બે બાજુ આમ કરો જોઈએ, હવે આમ કરો, અત્યારે સરખું થઈ ગયું.
હા હા, છે છે જરા છે, 20-25% જેવું રહ્યું હવે મહિના.
અહીંયા જરાક હજી છે, આ રહ્યું દેખાય એ બરાબર 20-25% જેવું રહ્યું એક મહિનામાં રિઝલ્ટ. અને હોજો કેટલા સમયથી હતો?
હોજો તો ઘણો સમય થયા હતો, ઓછો જ નહોતો થતો.
6 મહિના પહેલાં.
આ 6 મહિના થઈ ગયા.
6 મહિનામાં શું શું કર્યું હતું?
6 મહિનામાં તો ઘણી દવા મેં કરી.
અને હોજો તો આપણે કાંઈક હું અહીંયા આવ્યો હતો, કેમ્પ હતો ત્યારે તમને મેં ઓલી આપી હતી, અને હોજો તો લગભગ 4 કલાકમાં ઓછો માંડ્યો હતો થવા,
હા, ત્યારે હતો હોજો. હા હા, ત્યાં ઓછો થઈ ગયો તમે આપી પછી.
બરાબર ને? સાંજ સુધીમાં તો ઘણો ઓછો થઈ ગયો હતો હોજો તો.
હા, ઘણો ઓછો થઈ ગયો.
અને ગાંઠને ઓગળવામાં 10 કે 15 દિવસમાં 50% થઈ ગઈ.
હા, 50%.
અને આજે એક મહિનો થયો, 20-25% જેવી છે.
હા, એક મહિનો થયો. હા,
અને તમને શું તકલીફ હતી
હા, ગાંઠ જ હતી.
એની પહેલાં?
એની પહેલાં તો ઓપરેશન મેં કરાવેલું હતું ને કેન્સરનું.
કેન્સરનું. એ કેટલા સમય પહેલાં કરાવેલું હતું?
હા, એ તો 10 વર્ષ થઈ ગયા.
10 વર્ષ થયા. અને પાછી આ તકલીફ થઈ અને કેટલો સમય થયો હતો?
હા, એને 6 મહિના જેવું થઈ ગયું.
6 મહિના પહેલાં પાછું થયું એવું લાગ્યું. હવે રેડી?
હવે રેડી, અત્યારે કંઈ કોઈ જાતની તકલીફ નથી. હા, એક સેજ છે 25% જેવું.
હા, એટલે 10 વર્ષ પહેલાં કેન્સર હતું અને રિપીટ થયું એવું જ ગણીએ ને આપણે એ ઉપરથી ટ્રીટમેન્ટ કરી કે પછી ઉપાધિ ના રહીએ.
હા હા, એ રીતે.
હવે રેડી?
હવે અત્યારે રેડી, કોઈ જાતની તકલીફ નથી.
અને તમે અહીંયા મારી પાસે કેવી રીતે આવ્યા? તમને કોને સજેશન કર્યું?
અરવિંદભાઈ પાનસુરિયા. અને આપણે મુલાકાત થઈ હતી કેમ્પમાં, ત્યાંથી મુલાકાત થઈ તો તમારી મુલાકાત કરી.
અરવિંદભાઈ પાંસુરી. હા હા હા, અરવિંદભાઈ એવું કીધું કે ઉમેશભાઈ પાસે જાઓ.
હા હા, ઉમેશભાઈ પાસે ગયો.
રેડી?
હા, રેડી અત્યારે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
બીજાને શું કહેવા માગો?
બસ બહુ મસ્તીનું હાઈ ક્લાસ તમારું કામ છે, ચોક્કસપણે આ મટી જ જાય એમ.
હા, તમને ફાયદો થયો એટલે કયો હે ને?
હા હા, ફાયદો થયો.
રેડી?
રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.